ધંધુકામાં અનુસૂચિત જાતિના લોકસભામાં થયેલ અપમાન બદલ મામલતદારને આવેદનપત્ર સુપરત કરાયું. લોકસભામાં દેશના ગૃહમંત્રી દ્વારા આંબેડકર, આંબેડકર, આંબેડકર કહીને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અપમાનિત કરતા આક્ષેપ સાથે સમગ્ર ગુજરાત અને દેશભરમાં આક્રોશ જોવા મળ્યો અને ઠેર ઠેર આવેદનપત્ર, રેલીઓ અને ધરણા કરીને સખત શબ્દોમાં વિરોધ કરાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આજરોજ શૌર્ય દિવસે લોકસભામાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું કે આજકાલ આંબેડકર, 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 આંબેડકર જેટલું નામ ભગવાનનું લીધું હોત તો સ્વર્ગ મળી જાત. સમાજ અને અન્ય સમાજના લોકો જે ડોક્ટર આંબેડકરને પોતાના ભગવાન કરતા વિશેષ માને છે, તેમની લાગણી દુભાઈ હોવાથી ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો યોજવામાં આવતા હતા, જેમાં આવેદનપત્ર, રેલીઓ અને ધરણા કરીને સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો. તેવામાં ધંધુકામાં ડોક્ટર આંબેડકરના સ્ટેચ્યુને સામાજિક આગેવાનો દ્વારા પુષ્પાંજલિ કરીને મામલતદારને આવેદનપત્ર સાથે સવાશેર સૂંઢ પણ આપવામાં આવી. અનુસૂચિત જાતિ સમાજના અને સામાજિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.